નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જે ટ્રાન્સપોર્ટ એસોસિએશન તે હવે મેદાને આવ્યું છે, કારણ કે જે પ્રકારે ટોલ ટેક્સનો બહિષ્કાર થવો જોઈએ તેવાના નાદ સાથે Vadodara એટલે કે બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, અખિલ Gujarat ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને All India Motor Transport Congress New Delhi, આ તમામ લોકો હવે વિરોધ કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે Vadodara હાલોલ ટોલ રોડ પર તેઓને ટોલ ટેક્સ ભરવો પડે છે તેવી વાત છે અને તેને લઈને આપ જુઓ કે આજે રોડ પર ઉતરી અને તેઓ આ વિરોધ નોંધાવી રહ્યા છે. જે પ્રકારે વાત કરીએ તો આ જો કે તેઓ રસ્તા પર ઉતરી આવ્યા છે અને ચોક્કસથી કહી શકાય કે તેઓ ચૂકવણી આપ જુઓ કે તેઓ આજે તમામ લોકો અહીંયા જે પત્રિકાઓ છે પત્રિકાઓ વહેંચી અને તમામ લોકોને સમજાવી રહ્યા છે. જો કે જે પ્રકારે તમામ લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો આજે આ બેનર એટલે કે જે પ્રકારે પત્રિકાઓ છે પત્રિકાઓ આપી અને તમામ લોકોને સમજાવી રહ્યા છે. આ તમામ ખાસ કરીને વાત કરીએ Vadodara હાલોલ રોડ પરના ટોલ ટેક્સનો આજથી બહિષ્કાર કરાશે તેઓ નાદ સાથે આ હાલોલ સહિત બે રોડ પર પાંચસો પર પંદર કરોડનો બન્યા અને પચીસો ચુમ્મોતેર કરોડ ટોલ લીધો છે તેવી વાત છે. આપ જો કે તમામ લોકો આ તમામ ભારદારી વાહનો છે અને ભારદારી વાહનોને ને તેઓ પત્રિકા આપી અને લોકોને સમજાવી રહ્યા છે અને તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે આપ જુઓ કે શાંતિપૂર્ણ રીતે તેઓ આજે પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે તમામ આપણે તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન. આ વાયર જો, હા, પેલી વાત જોતા. હા સર, શું કહેશો, કેમ આજે વિરોધ કરવો, કેમ વિરોધ કરવો પડ્યો?
ચાલતા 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 હાલતા હાલતા રાખો થોડું.
આ બે ટોલ પ્લાઝા છે, મહેસાણા અને હાલોલ, એ રોડ ઉપર
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો.
ઓકે, તમે આ બાજુ આવી. અરે ભાઈ, એક બાજુ નહીં, ચાલો.
આ બે ટોલ પ્લાઝા છે મહેસાણા અને હાલોલના, એ પાંચસો ને ચૌદ કરોડના ખર્ચે વીસ વર્ષ પહેલાં બનેલા છે. આજે ને ઓગણત્રીસો કરોડની આવક થઈ ગઈ છે. કોન્ટ્રાક્ટરથી નુકસાની બતાવે છે, એટલે સરકાર પાસે હજી બીજા દસ વર્ષ એક્સટેન્શન માગે છે. અમે બધું આઈટીઆર કરીને શું નફો થયો છે, કેટલામાં એ લોકો એના શેર વેચ્યા છે, બધું સરકારને અમે આપેલું છે. છતાંય સરકાર એની માટે કાંઈ એક્શન લેતી નથી. એટલે આજે અમે આ કાર્યક્રમ ટોલ પ્લાઝાનો બહિષ્કારનો કર્યો છે. જો આમાં આજે સરકાર કાંઈ નહીં આગળ વધે તો અમે આંદો આક્રમક આંદોલન કરશું.
શું શું મુખ્ય માંગ શું છે તમારી?
મુખ્ય મને ટોલ પ્લાઝાનો બહિષ્કાર કરો, ટોલ પ્લાઝા બંધ કરો.
ઓકે,
વસૂલ વસૂલાત થઈ ગઈ છે.
હવે આ હડતાલ ક્યાં સુધી ચાલુ રહેશે?
આજે તો ખાલી અમે આ એક દિવસનો જ કાર્યક્રમ છે અમારો. આના ઉપર સરકાર શું અમને રિપ્લાય આપે છે, શું પ્રતિભાવ આપે છે નિભરી સરકાર, એના ઉપર અમે નક્કી કરશું કે આના ઉપર અમારે કેવા આક્રમક પગલાં લઈને આગળ ચાલુ.
કોઈને આગળ રજૂઆત કરી છે ખરી આપે?
અનેક વાર રજૂઆત કરી છે, મુખ્ય રૂબરૂ મુલાકાત, લેટર દ્વારા બધું કર્યું છે. અમે આ આજનો કાર્યક્રમ કરતા પહેલાં બે તારીખે સીએમ સાહેબને લેટર લખેલો છે કે આનું તમે કંઈક કરો, ન કરો એકવીસ તારીખથી અમે બહિષ્કાર કરવાના છે.
લેટરમાં શું લખ્યું?
આ બે પુરાવા સાથે બધું કે આટલા રૂપિયામાં ટોલ પ્લાઝા બન્યા છે, આટલી વસૂલાત થઈ ગઈ છે, આટલા આટલા બધું આપ્યું છે, બધા પુરાવા સાથે રજૂ કરી રજૂઆત કરી છે, પણ સરકાર સમજતી જ નથી.
એની કોપી હમણાં આપીને કાગળ દો ને, ક્યાં ગઈ?
બિલકુલ, હવે સરકાર નથી સમજતી તો હવે સરકારને ચમત્કાર બતાવવાનો સમય છે.
હા, એટલે સો ટકા સમજ સમજ થઈ ગયો છે. એટલે જ અમે આ લોકો આજે શાંતિપૂર્ણ કરીએ છીએ. જો હજી સરકાર નહીં સમજે તો અમે હડતાલ કરશું, ચક્કાજામ કરશું, બધા આગળ પબ્લિકને હેરાન થવાની વાત આવશે આમાં.
બિલકુલ, પબ્લિકને હેરાન થવાની વાત આવશે ને. આપ જુઓ કે તમામ લોકો આજે આ ટોલ ટેક્સ બહિષ્કારના ભાગરૂપે આજે તેઓ આ તમામને પત્રિકા આપી અને વિરોધ નોંધાવી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે મહેસાણા અને હાલોલ બંને રોડનો આ જે પ્રકારે તેઓ વિરોધ કરી રહ્યા છે, કારણ કે પાંચસો પંદર કરોડના ખર્ચે આ બે હાઈવે બન્યા હતા, તેની સામે ઓગણત્રીસો કરોડની વસૂલાત થઈ ચૂકી છે. તેમ છતાં પણ હવે આ તેઓ ટોલ માફ નહીં કરતા હવે ટોલ બહિષ્કાર કરોના નાદ સાથે આજે તેઓ આ વિરોધ નોંધાવી રહ્યા છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો હવે જ્યાં સુધી આ વિરોધ, જ્યાં સુધી આ તેઓનો આ તમામ ટોલનો બહિષ્કાર નહીં થાય, એટલે કે ટોલ માફ નહીં થાય, ત્યાં સુધી આ આંદોલન જે છે તે યથાવત રહેશે. કેમેરામેન નિહાલી સાથે Surat Solanki, Spark Today News, Vadodara.